તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે એક સાત બે હજાર પચીસને વાર છે મંગળવાર. મંગળવારના રોજ તમને લસણની આવકને હરાજીની વાત કરું તો લસણની આવક છાપરા નંબર નવમાં એક પિલર નંબર એકથી સોળ તરફ હાલ કરેલ છે અને હરાજીનું કામકાજ પણ એકથી સોળ તરફ આજે હાલ્યું છે. તો અત્યારે હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે, જોઈ શકો છો તોલના કામકાજ ચાલુ છે. અને બજારની વાત કરું તો આજે બજાર કાલ કરતાં પણ થોડી એવી નરમ જોવા મળી છે. છસો રૂપિયાથી લઈને બારસોથી તેરસો રૂપિયા જેવું આજે લસણના લસણના ભાવ બોલાણા છે. અને હાઈએસ્ટની વાત કરું તો આજે સત્તરસોથી ઓગણીસો રૂપિયામાં ફૂલ લાડવા પણ વેચાણા છે લસણના, જોકે એમપીના માલ છે. અને દેશી માલની વાત કરું તો છસોથી બારસો રૂપિયાના આજે બજારો ભાવ નીકળ્યા છે. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહો, જાણીએ કેવા લસણના કેવા બજારો રહ્યા છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો. તો ચાલો હવે જાણીએ આજના લસણના કેવા રહ્યા છે બજાર. તો જોઈ લો દેશી માલ, આ જોઈ લો મીડિયમ ક્વોલિટીમાં છે, પડદાવાળો માલ છે, ગુલાબી પત્તીનો માલ છે. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ થયો છે આઠસો ને પાસઠ રૂપિયા, વીસ કિલોનો ભાવ. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी में है, पर्दे वाला माल है, गुलाबी पत्ती वाला। बीस किलो का रेट बताऊँ तो आपको इसका रेट हुआ है आठ सौ पैंसठ रुपये में बिका है, बीस किलो का रेट आठ सौ पैंसठ। જોઈ લ્યો બોક્સ માલો સત્તરસો રૂપિયામાં વેચાણા બોક્સ, જોઈ લ્યો સત્તરસો રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए बॉक्स माल में एमपी का है, सत्रह सौ रुपये बीस किलो रेट। જોઈ લ્યો આ દેશી મીડિયમ ક્વોલિટી, ઝીણી ક્વોલિટી છે ને બગાડવાળું છે, સેજ વાસ સેન્ટેક્સ છે, જોઈ લ્યો. છસો ને પાસઠ રૂપિયામાં વેચાણું, છસો ને પાસઠ રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए मीडियम क्वालिटी है, थोड़ा सा बिगाड़ इसमें आ गया, देखिए ऐसा हल्का हो गया है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है छः सौ पैंतालीस रुपये बीस किलो का रेट। तो देखिए अभी देसी माल है, मीडियम क्वालिटी में ही है और इसका रेट हुआ आठ सौ इकसठ रुपये बीस किलो का रेट। तो જોઈ લ્યો આ દેશી લસણ છે મીડિયમ ક્વોલિટીમાં આઠસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું, આઠસો ને એકસાઠ વીસ કિલોનો ભાવ આઠસો ને એકસાઠ રૂપિયા. આ જોઈ લ્યો આ દેશી છે, મીડિયમ ક્વોલિટી જ છે, આ પડદાવાળો માલ છે, સુપર માલ છે, મોટી કડીનો માલ છે. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ છે છે નવસો ને એકવીસ રૂપિયામાં વેચાણું, જોઈ લ્યો નવસો એકવીસ, મીડિયમ ક્વોલિટી જ છે. तो देखिए नौ सौ इक्कीस में बिका है, बीस किलो का रेट है इसका, नौ सौ इक्कीस, देसी क्वालिटी है, मीडियम क्वालिटी है।
જોઈ લ્યો, આ લાડુ હોય, એમપીનો લાડવો છે, જોઈ લ્યો, ગુલાબી પત્તીવાળો છે. ને આ વેચાણું છે, તમને કહું ને જણાવજો તો વીસ કિલોનો ભાવ થયો છે નવસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું છે, નવસો એકસાઠ. સેજ ખુલ્લી પડદીનો માલ છે, બાકી લાડવો છે, જોઈ લ્યો આમાં. तो देखिए एमपी का माल है, लड्डू टाइप माल है, गुलाबी पत्ती वाला है। नौ सौ इकसठ रुपये में बिका है, बीस किलो का रेट नौ सौ इकसठ, एमपी का माल है, अच्छे पर्दे वाला माल है।